તમારા રેશન કાર્ડ પર કેટલું અનાજ મળવાનું છે અને તમે કેટલું લઈ ચૂક્યા છો એ ઓનલાઈન કેવી રીતે ચેક કરવું એ આજે હું તમને ખૂબ જ સરળ ભાષામાં બતાવવાનો છું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું તમારી મનપસંદ ઓલ ઇન વન Gujarati YouTube ચેનલમાં. મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં જે જે માહિતી આપવામાં આવેલી છે તેને તમે છેલ્લે સુધી જોશો તો તમને ખ્યાલ આવશે કે કેવી રીતે આપણે ચેક કરવું કે રેશનકાર્ડ આપણને આપણા રેશનકાર્ડ નંબર ઉપર કેટલું રેશન મળવાનું છે. તો મિત્રો, કોઈપણ રેશન કાર્ડની અંદર કેટલું રેશન મળવાનું છે તે ચેક કરવા માટે એક એપ્લિકેશનની જરૂર પડશે, જે એપ્લિકેશન આપણે પ્લે સ્ટોરમાં જઈ અને જોઈ લઈએ. મિત્રો, પ્લે સ્ટોર ઓપન કરી એની અંદર આપણે જે એપ્લિકેશનની જરૂર છે તે એપ્લિકેશન સર્ચ કરવાનું છે. તો એની અંદર આપણે લખવાનું છે my ration, બરાબર? આવી રીતે ટાઈપ કરી એન્ટર કરવાનું છે. ત્યારબાદ જે આપણને પહેલાં જ નંબર ઉપર એપ્લિકેશન બતાવે છે, આ એપ્લિકેશનને આપણે ઇન્સ્ટોલ કરવાનું છે. તો મિત્રો, મેં ઇન્સ્ટોલ કરેલું છે એટલે આ જગ્યા ઉપર ઓપનનો ઓપ્શન બતાવે છે, પણ તમારે જો ઇન્સ્ટોલ કરેલ ન હોય તો ઇન્સ્ટોલ કરી લેવું. હવે મિત્રો, એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ આપણે એ એપ્લિકેશનને ઓપન કરવાનું છે. મિત્રો, એપ્લિકેશન ઓપન થઈ જાય ત્યારબાદ આ એપ્લિકેશનનું આવી રીતનું તમને માહિતી બતાવશે. તો જે જે કોઈ વ્યક્તિએ કદાચ રજિસ્ટર ન કરેલું હોય તો તેમને સૌપ્રથમ તો રજિસ્ટર કરવું જરૂરી છે. ત્યારબાદ રજિસ્ટર થઈ જાય એટલે ડાયરેક્ટ જ આપણને 4 અંકનો પિન નાખવાનું બતાવશે. તો આ જગ્યા ઉપર આપણે જે તમે રજિસ્ટ્રેશન કરતી વખતે જે પાસવર્ડ નાખેલો છે એ પાસવર્ડ આ જગ્યા ઉપર એન્ટર કરવાનો રહેશે. જો રજિસ્ટ્રેશન કરેલ ન હોય તો રજિસ્ટ્રેશન સૌપ્રથમ કરી લેવું. જો કદાચ રજિસ્ટ્રેશન કરતાં તમને ખ્યાલ ન આવે તો આપણે એનો પણ એક વિડીયો અપલોડ કરી લઈશું. અત્યારે આપણે જોઈ લઈએ કે આ એપ્લિકેશનની અંદર આપણને કેવી રીતે ખબર પડે કે આપણને રેશન કેટલું મળવાનું છે. તો સૌપ્રથમ આ જગ્યા ઉપર આપણે 4 અંકનો પિન આપણે એન્ટર કરવાનું રહેશે. મિત્રો, એપ્લિકેશનની અંદર તમે તમારા પાસવર્ડ એન્ટર કરશો એટલે આવી રીતે આખું એપ્લિકેશનના જે જે ઓપ્શન છે એ આપણને ઓપ્શન બતાવી દેશે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે રેશન કાર્ડને લગતી તમામ ઓપ્શન આપણને બતાવે છે. પહેલા નંબર ઉપર આપણને જાહેર વિતરણની વ્યવસ્થા બતાવે છે, રેશન કાર્ડની વિગતો બતાવે છે, આધાર અને મોબાઈલની સ્થિતિ બતાવે છે. વ્યાજબી ભાવની દુકાન એટલે કે તમારા કયા ગામની અંદર તમારે રેશન લેવા જવું અને એ દુકાન કોના નામે ચાલે છે એની પણ માહિતી બતાવશે. ત્યારબાદ મળવાપાત્ર જથ્થો છે, મેળવેલ જથ્થાની વિગત છે, બરાબર. જે જે બિલ છે એ બિલની રસીદ પણ તમને આ જગ્યા પર બતાવે છે. રેશન કાર્ડને લગતી સેવાઓ તેમજ મોબાઈલ સીડિંગ છે, બરાબર. તેમ આવી રીતે અલગ અલગ ઘણા બધા આપણને ઓપ્શન બતાવે છે. મિત્રો, હાલમાં જે આપણે રેશનકાર્ડ કેવાયસીનું જે ચાલે છે એ રેશનકાર્ડ કેવાયસી પણ આ એપ્લિકેશનની અંદર થઈ શકે છે. રેશનકાર્ડ કેવાયસી કરવા માટે આપણે આધાર ઈ કેવાયસીની અંદર આપણે ઓપ્શન ક્લિક કરવાનું રહેશે. પણ અત્યારે આ વિડીયોની અંદર આપણે આપણા રેશન કાર્ડની અંદર કેટલું રેશન મળે છે એ આપણે ચેક કરવાનું છે. તો મિત્રો, એના માટે સૌપ્રથમ આ જગ્યા ઉપર જ્યાં આપણે લખેલું બતાવે છે મળવાપાત્ર જથ્થો, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશું મિત્રો, એટલે આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ. મિત્રો, મળવાપાત્ર જથ્થો જે ઓપ્શન હતું એની ઉપર ક્લિક કરશું એટલે આપણને આપણા રેશન કાર્ડનો નંબર બતાવશે અને આ જગ્યા પર આપણે કેપ્ચા ફિલ કરવાનો રહેશે, જે બાજુમાં આપણને બતાવે છે એ આપણે આ જગ્યા ઉપર ક્લિક કરવાનો રહેશે. કેપ્ચા ફિલ થઈ જાય ત્યારબાદ વિગત બતાવો એની ઉપર ક્લિક કરશું એટલે આપણને સમગ્ર વિગત બતાવી દેશે. મિત્રો, આવી રીતે તમે જોઈ શકો છો, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે શું શું તમને રેશન કાર્ડની અંદર મળવાનું છે તે તમને વિગત બધી બતાવી દેશે. જે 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 તમને ઘઉં, ચોખા કે જે મીઠું છે, તુવેર છે, જે જે વસ્તુ તમને મળવાની હશે એ આ જગ્યા ઉપર તમને બતાવી દેશે. તો મિત્રો, કોઈપણ રેશન કાર્ડમાં રેશન કાર્ડ નંબરની મદદથી આપણે આપણા મોબાઈલ ફોનની અંદર આ પ્રમાણે આપણે ચેક કરી શકીએ છીએ કે કેટલું રેશન આપણને મળે છે અને ફ્રીમાં મળે છે કે એની કોઈ કિંમત ચૂકવવી પડે છે તે પણ તમને આ જગ્યા ઉપર આની માહિતી બતાવી દેશે. તો જો મિત્રો, આ વિડીયો તમને થોડોક પણ મહત્ત્વનો લાગ્યો હોય તો આપણા આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.